નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આજે વાત કરીશું mahisagar જિલ્લામાં બનેલી એક ચોંકાવનારી હિટ એન્ડ રનની ઘટના વિશે. મળતી માહિતી મુજબ મોડાસા લુણાવાડા હાઈવે પર એક શિક્ષકે નશાની હાલતમાં કાર હંકારીને નિર્દોષ લોકોને અડફેટે લીધા હતા. ઘટનામાં બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયા છે. સમગ્ર ઘટનાને નજરો નજર જોનાર એક જાગૃત નાગરિકે પોતાનો જીવ જોખમમાં મૂકીને કાર ચાલકને પકડી પાડ્યો હતો. ખાસ વાત એ છે કે પ્રત્યક્ષદર્શીએ પોતાના પરિવાર, પતિ પત્ની અને બાળક સાથે હોવા છતાં ડર્યા વિના સમગ્ર ઘટનાનો વિડીયો પણ બનાવ્યો હતો. પોલીસે કાર ચાલકને પકડતા તે નશાની હાલતમાં મળી આવ્યો હતો. એટલું જ નહીં, કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. આ ઘટનાનો મુખ્ય આરોપી મનીષ પટેલ છે, જેઓ જરોદ ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવે છે. એક શિક્ષક હોવા છતાં નશાની હાલતમાં ગાડી હંકારીને તેમણે પોતાના ગુરુપદને લજવ્યું છે. પ્રત્યક્ષદર્શીએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું છે કે
અમે છે ને સવારે શેઠ દર્શન કરીને રિટર્ન થતા હતા અને અમારી સામે એક બે બાઇકવાળા બિચારા જતા હતા અને એ તો એમની જગ્યા પર જ હતા, પટ્ટાની આ તરફ હતા. અને એક ફોર વ્હીલરવાળો આવ્યો અને એ ભાઈને એકને ત્યાં જ પાડી દીધો અને બીજાની બાઇક અંદર ફસાઈ ગઈ અને ફસાઈ ગઈ તો એટલે એમ સમજો ત્રણ કિલોમીટર સુધી ગાડી અઢીથી ત્રણ કિલોમીટર જેવું ખસેડી ઠેઠ આગળ સુધી ગયો એ વ્યક્તિ. અને એ વ્યક્તિ જે બાઇકવાળો હતો એની બોનેટ પર પડેલો હતો. એ વ્યક્તિને અમે કીધું ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, પણ એ વ્યક્તિ ઊભી જ ના રાખે અને એટલો નશામાં હતો, એટલા નશામાં હતો ને કે અને એને એકસો ને વીસની સ્પીડમાં દોડાઈને ગાડી તો પેલો વ્યક્તિ નીચે જોરથી પછડાઈને પડી ગયો. એના લીધે પેલા વ્યક્તિનું તો હાથ પગ બધું માથું ફૂટી ગયું હશે. અને અમે તો કોઈ ગરીબને ન્યાય મળે એટલે આ વિડીયો ઉતાર્યો છે અને એને અમે પકડાયો છે. બાકી આ વ્યક્તિ આગળ જતો ને તો બીજા દસને મારી નાખતો અને ઊભો જ નહોતો રહેતો. અને જાતે શિક્ષક છે એટલે શિક્ષકને છે ને આવી રીતે ના હોય, થોડુંક તો રહેમ દિલ હોવું જોઈએ કે કોઈ વ્યક્તિ આગળ બોનેટ પર પડેલો છે તો એને ઊભી રાખીને વ્યક્તિને ઉતારવો જોઈએ, જેને એના એ બદલે એ તો આગળ ફૂલ સ્પીડમાં એને લઈને જ જતો રહે છે. એવું ના કરવું જોઈએ. અમે તો એક અને કાયદા એવા લાવવા જોઈએ કે જે બી ફેમિલીવાળા નીકળે કાં તો એકલા નીકળે બધાનું ચેકિંગ થવું જોઈએ ગુજરાતમાં એન્ટ્રી થતાં જ. અને એના બદલે આટલે બધા જ નેતાઓને કે કોઈને બી આ વ્યક્તિને સસ્પેન્ડ કરો, બસ એક જ અમારી ન્યાય છે.
ભોગ બનનારના પરિવારને ઝડપથી ન્યાય મળે તે માટે સરકારે તાત્કાલિક પગલાં લે તેવી માંગણી કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસે સઘન તપાસ શરૂ કરી છે. ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિતનો તમામ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પુરાવા એકઠા કર્યા છે. હાલમાં મુખ્ય આરોપી મનીષ પટેલ સહિત બંને આરોપીઓની પોલીસ પૂછપરછ ચાલી રહી છે. રાહતના સમાચાર એ છે કે અકસ્માતમાં ઘાયલ થયેલા સુનિલભાઈ મછારને લુણાવાડાની હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. જોકે અન્ય ઘાયલ દિનેશભાઈ ચારેલ હાલમાં વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસ આ સમગ્ર મામલે દરેક ખૂણેથી તપાસ ચલાવી રહી છે. સત્ય બહાર લાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. અમે આ ઘટના પર સતત નજર રાખી રહ્યા છીએ. વધુ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો ADIKHAM GUJARAT.
અમે સાવડા શેઠથી રિટર્ન દર્શન કરીને ઘરે આવતેલા, ગોધરા આવવા માટે નીકળેલા.
અકસ્માત આજે ટાઈમ હતો લગભગ પોણા આઠ વાગેલા. અમે અમારા ઘરે જતેલા. એ ટાઈમે અમારી આગળ બે બાઇકો, એક બાઇકવાળા ભાઈ જતેલા અને એની અગાડી અમારી આગળ કાર ચાલતેલી અને એકદમ જ એ બાઇકવાળો અમારી અગાડીથી ગાયબ થઈ ગયો. તો અમે ધ્યાન દઈને જોયું તો એક ત્યાં ને ત્યાં પડ્યો તો બીજો ભાઈ, મેં કીધું ક્યાં ગયો? તો બીજો ભાઈ એ ભાઈની આગળ બોનેટ હતું ગાડી પર, એના પર હતું. અને અમે એને બહુ પ્રયત્ન કર્યો રોકવાનું, બહુ એટલે બહુ, પણ એ ભાઈએ બિલકુલ બી ગાડી રેમદિલ ના રાખીને ગાડી રમારમ દવા દીધી. કદાચ એ ટાઈમે ગાડી ઊભી રાખી દેતો તો આજે ભાઈની જે હાલત થઈ એ આવી ના થતી. અને એના પછી પણ એને બહુ અમે પ્રયત્ન કર્યો રોકવાનો, તો ઉલટા એને અમારા પર ગાડી નાખી, અમને પણ મારવાની ધમકી એને કરી ગાડી પરથી કે ભાઈ કદાચ ઠોકાઈ જાય. એને હોશ જ પણ નહોતો, ગાડીમાં દારૂ એટલું પીધેલો હતો એ ભાઈ.
તમે જ્યારે ગાડી ઊભી રાખી પછી શું જોયું એની ગાડીની અંદર?
એની ગાડીમાં એને ઊભો રાખ્યો અને આગળ મેં મારી ગાડી ક્રોસમાં ઊભી રાખી દીધી. પહેલાં તો મેં એની ગાડીની ચાવી લઈ લીધી, કેમ કે મને મારી ગાડી ફેમિલીમાં હતી અને મને બીક હતી કે કદાચ એ મારી ગાડી ફેમિલીને પણ ઉડાવી ના દે. એટલે પહેલાં મેં એની ચાવી લીધી, પછી મેં એને સમજાવ્યો તો મને કે why you problem, તને શું તકલીફ છે ભાઈ? આજે કોઈ માણસ છે, તું એને લઈ જઉં છું ગાડી પર મારીને માણસાઈ રીતે, તો હું તો માણસ છું એટલે હું તો પૂછીશ ને તને ભાઈ તું કેવી રીતે કેમ કોઈને મારું છું કે શું તકલીફ છે. અને એને કંઈ હોશ જ નહોતો, એટલો દારૂ પીધેલો હતો એ ભાઈ, એટલી ગંભીર હાલતમાંથી, અને એની ગાડીમાંથી દારૂ પણ નીકળ્યો હતો. એ પણ વિડીયો અમે આપ્યા સાહેબ, પોલીસ સાહેબને બધાને. અને જે દર્દી છે એની હાલત બહુ ખરાબ હતી છે.
શું થવું જોઈએ આના માટે? તમારું શું?
આના માટે એના પર આ એક તો પહેલી વાત તો એને મને એમ કીધું કે હું શિક્ષક છું. આજે શિક્ષક છે, બરાબર છે, શિક્ષક થઈને આજે એ છોકરાઓને ભણાવે છે તો એને એટલી તો બુદ્ધિ હોવી જોઈએ કે ભાઈ આજે આપણે શિક્ષક છીએ, કોઈને આપણે સારા લક્ષણો આપીશું તો એ સારા બનશે. શિક્ષક થઈને માણસ આજે એવું કરે છે, દારૂ પીને ગાડી ચલાવતો, એ કોઈને શું આપશે? અને આવા માણસને અગર સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ અને જે એની સજા છે એને આપવી જોઈએ. અને એટલે ગરીબ બિચારો જે હતો એને જે બી હોય એની પરિસ્થિતિ પ્રમાણે એને સહાયતા કરવી જોઈએ.
શું નામ?